કેમ છો? Kalpana home kitchen માં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ જલેબીની રેસીપી. બજારમાં મળે એવી જ આ જલેબી તૈયાર થાય છે અને આવી જ રીતે હું અવનવી ગુજરાતી રેસીપી શેર કરું છું. તો તમને મારી રેસીપી પસંદ આવે તો શેર પણ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે આપણે બનાવીએ જલેબીની રેસીપી. તો સૌપ્રથમ આપણે મેદો લેવાનો છે. મેદો મેં અહીં 100 ગ્રામ લીધેલો છે અને આ મેદો આપણે ચાળીને લેવાનો છે. હવે આપણે અંદર ખાટું દહીં ઉમેરીશું. દહીં આપણે 2 ચમચી લેવાનું છે. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું અને અંદર આપણે પાણી લેવાનું છે. પાણી આપણે જરૂરિયાત મુજબ લેવાનું છે. આવી રીતે આપણે પાણી ઉમેરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. આવી રીતે બરાબર મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકીને 10 કલાક માટે મૂકી દઈશું. અને જો તમારે તરત બનાવવું હોય તો અંદર ઈનું ઉમેરીને પણ તમે બનાવી શકો છો, પણ આવી રીતે આપણે બનાવીએ તો બજાર જેવી બને છે. હવે 10 કલાક પછી આપણે જોઈએ તો આવી રીતે આનું જે બેટર છે તે તૈયાર થઈ જાય છે. હવે આપણે આના અંદર ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ આપણે 50 ગ્રામ ઉમેરવાનો છે. આ ચણાનો લોટ છે તે ચાળીને લેવાનો છે અને આવી રીતે ચાળીને લઈ અને પછી આપણે મિક્સ કરવાનો છે કે આના અંદર કોઈ પણ ગાંઠ ના રહે એ રીતે આપણે મિક્સ કરવાનો છે. હવે આપણે ફ્રૂટ કલર ઉમેરવાનો છે કે આનાથી આનો કલર સારો આવે છે અને આની જગ્યાએ તમે હળદર પણ ઉપયોગ કરી શકો છો. અને આવી રીતે આપણે કલરને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે 2 ચમચી ઘી ઉમેરવાનું છે. ઘીથી આ જલેબી એકદમ સરસ બને છે. તો આવી રીતે અંદર 2 ચમચી ઘી ઉમેરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે અંદર સોડા ઉમેરીશું. સોડા આપણે એક ચમચી જ ઉમેરવાના છે, કારણ કે આપણે 10 કલાક પલાળીને રાખેલું છે, એટલે સોડા આપણે સામાન્ય થોડા જ ઉમેરવાના છે. અને આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ બાજુ ચાસણી બનાવીશું. તો મેં અહીં 200 ગ્રામ ખાંડ લીધેલી છે અને જેટલી ખાંડ લીધી હોય એનાથી અડધું પાણી લેવાનું છે. અને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે ખાંડ ઓગળી જાય અને આપણે એકદમ જાડી નથી બનાવવાની. આનો જે તાર છે તે અડધો તાર જ બનાવવાનો છે. અડધા તારની ચાસણી બને એટલે આપણે નીચે ઉતારી દઈશું. અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું એટલે એકદમ જાડી ના થઈ જાય. હવે આ જે અડધા તારની થઈ ગઈ છે, આવી જ આપણે ચાસણી બનાવવાની છે. હવે આપણે અંદર થોડું કેસર ઉમેરીશું. આ કેસર જલેબી છે, તો આપણે કેસર અંદર ઉમેરવાનું કે એનાથી આની જે ફ્લેવર છે તે સારી આવે છે. અને હવે આપણે એક બોટલમાં ભરી લઈશું. જે આવી પ્લાસ્ટિકની બોટલ હોય તો ઢાંકણમાં આવી રીતે છિદ્ર કરવાનું છે અને આ બોટલથી આપણે જલેબી બનાવીશું. હવે આપણે કઢાઈમાં ઘી લઈશું અને ઘી મીડિયમ ગરમ થાય અને જલેબી બનાવીશું. અને ઘી આપણે આટલું નીચું રહે એ રીતે જ લેવાનું છે. ઘી આપણે વધારે લેવાની અંદર, નહીંતર તળતા બરાબર ફાવશે નહીં. અને આવી રીતે આપણે બોટલથી જલેબી બનાવવાની છે. અને જો ઘી વધારે ગરમ હશે તો જલેબી છે તે કાળી થઈ જશે, તો ઘી આપણે નોર્મલ ગરમ જ રાખવાનું છે. અને ધીમા તાપથી જ આપણે તળવાનું છે. અને હવે આપણે ચીપિયાથી પલટાવવાની છે.
આ કેસર જલેબી બજારમાં મળે એવી જ બને છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. અને આપણે ચાસણીમાં આને 4-5 મિનિટ જ રાખવાની છે. જો વધારે રાખશો તો પોચી થઈ જશે. આવી રીતે આપણે ચમચાથી પલટાવવાની છે અને આવી રીતે પલટાવી અને ચાસણીમાં બરાબર ડૂબે એવી રીતે કરવાની છે. 5 મિનિટ સુધી આપણે આવી રીતે રાખવાની છે. હવે આપણે બરાબર જલેબી થઈ ગઈ છે, તો હવે ચાસણીમાંથી આપણે બહાર કાઢી લઈશું. મેં મારી ચેનલમાં ઇમરતી જલેબીની રેસીપી પણ મૂકેલી છે, તે પણ તમે જરૂરથી જોજો. અને ઉત્તરાયણમાં અને દશેરામાં આપણે બજારમાંથી જલેબી લાવતા જોઈએ છીએ અને આ જલેબી એકદમ સરળ રીતથી ઘરે બની જાય છે અને બોટલથી બનાવવાની એકદમ આસાન રીત છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, આ રેસીપી એકદમ સરસ બનશે. આવી જ રીતે ગુજરાતી વાનગીઓ જોવા માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.